જય માતાજી, નમો નારાયણ મિત્રો, હું છું Deep Goswami અને મારી સાથે છે સાગરભાઈ ગોંડલિયા. અને આજે અમારા ગામમાં ફૂલ વરસાદ પડ્યો છે, તો અમે બે નીકળ્યા છીએ ક્યાં કેટલું પાણી જાય છે. તો આ મારી યુટ્યુબ ચેનલ છે, તો આગળના vlog જોવા માટે મારી ચેનલને Like, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જો મિત્રો, આ છે બધું પાણી બધું આવે છે ને આ બધું પાણી તળાવમાં જાય છે. અત્યારે તળાવ પણ ભરાઈ ગયું અને તળાવમાં અત્યારે પાણી બધું છલીને બહાર નીકળે છે. અત્યારે ગામમાં પણ નીકળાય એવું છે નહીં, પાણી ગોઠણથી ઉપર જાય છે. તો મિત્રો, આ છે નંદાળા ગામનું પાણી, ગામના જાપામાંથી જાય છે પાણી. અત્યારે તો થોડુંક ઓછું પડી ગયું, બાકી અહીંથી નીકળે એવું ક્યાંય હતું નહીં, બધા રસ્તા બંધ થઈ ગયા હતા.
તમે મોજુભાઈ રાજી નહીં.
મિત્રો, અમે આવ્યા છીએ અમારા ગામના હનુમાનજીના મંદિરે અને વરસાદ પણ ફૂલ ચાલુ છે. તો હું અને સાગરભાઈ ગોંડલિયા આવ્યા છીએ, તો દર્શન કરીને આગળ પાણી બતાવશું તમને.
જય. આ અમારા બાપુ અહીં બેઠા છે. સાથે સાથે તમને દેવદર્શન પણ બતાવીએ છીએ ચાલુ વરસાદમાં. એનું બોલી ગયા એટલે સારું લાગે.
તો આપણે હનુમાનજી દાદાના દર્શન કરી લીધા છે અને હવે આપણે દર્શન કરશું બાપા સીતારામના, બજરંગદાસ બાપાના. અને મારી સાથે સાગરભાઈ ગોંડલિયા પણ છે. અમે બે અત્યારે દર્શન કરવા આવ્યા છીએ અને અહીંથી દર્શન કરી અને નીકળશું આપણે આગળ પાણી જોવા.
તો અહીં દર્શન કરીને આગળ તમને.
વીડિયો બતાવીશું.
તો આ છે બજરંગદાસ બાપાનું મંદિર અને વરસાદ પણ ફૂલ ચાલુ છે, બહાર નીકળે એમ ક્યાંય છે નહીં.
જય બજરંગદાસ બાપા.
એટલે મિત્રો, હવે આપણે અહીંથી બાપા સીતારામના દર્શન કરી લીધા છે અને હવે આપણે આગળ નીકળશું. તો આ છે નંદાણા ગામનો હાઈવે રોડ અને વરસાદ ફૂલ ચાલુ છે અત્યારે.
બનાવવા જતા હતા, પણ આજે શોર્ટકટ લઈ લઈએ અમારા વીડિયો. આ છે અમારા નંદાણા ગામનું પુલ.
અને આપ જોઈ શકો છો, આ બધું પાણી આવે છે એ નંદાણા ગામના ડેમનું બધું પાણી આવે છે. ડેમ પણ છલી ગયો છે ને અમે વિડીયો બનાવવા નીકળ્યા છીએ, પણ વરસાદના કારણે હવે આગળ વિડીયો નહીં બનાવી શકીએ.
અહીંયાથી ડેમનું પાણી બધું આવે છે, ડેમ છલી ગયો છે ગામનો, તો અહીંયા બધું પાણી આવે છે. અને આ છે નંદાણા ગામના હાઈવેનો નજારો અને અત્યારે ફૂલ વરસાદ ચાલુ છે.
તો મિત્રો, આગળ નવા vlog જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને
હું અને સાગરભાઈ આવીએ.